જોહાર, decision news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો decision news ગુજરાતી. નર્મદા જિલ્લામાં વિશ્વ આદિવાસી ગૌરવ દિવસની ઉજવણીના ભાગરૂપે તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે નર્મદા જિલ્લા કલેક્ટરને આદિવાસી આગેવાનો દ્વારા રાજ્યપાલ અને રાષ્ટ્રપતિને ઉલ્લેખીને વિશ્વ આદિવાસી ગૌરવ દિવસ યુનો દ્વારા ઘોષિત ભારતભરમાં ઉજવવામાં આવે છે, જે દિવસે નવમી ઓગસ્ટના દિવસે જાહેર રજા રાખવામાં આવે એ સંદર્ભે નર્મદા કલેક્ટર અને ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાને આવેદનપત્ર આપ્યું છે. આવો સમગ્ર વાતચીત નર્મદા જિલ્લાના આદિવાસી સમાજના આગેવાનો દ્વારા શું કહેવામાં આવ્યું, આવો જોઈએ વિડીયોમાં.
Photo photo.
સાહેબ, વિશ્વ આદિવાસી ગૌરવ દિવસ પૂરા પૂરા ભારતભરની અંદર ધામધૂમથી ઉજવાય છે, તો પૂરા ભારત દેશના અગ્રણીઓની અમારી બધાની ઈચ્છા છે નવમી વિશ્વ આદિવાસી ગૌરવ દિવસે જાહેર રજા જાહેર કરવામાં આવે તેવી અમારી માંગણી છે. તો રાષ્ટ્રપતિ, રાજ્યપાલ, પ્રધાન પ્રધાનને તમે અહીંથી ભલામણ કરો એવી.
જે ટ્રીટમેન્ટ દાખલ થાવ ને એમાં પૂરી.
સાહેબ, પૂરા ભારતભરમાં વિશ્વ આદિવાસી ગૌરવ દિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે અને આદિવાસી સમાજના અગ્રણીઓની પણ એવી પૂરા દેશના આગેવાનોની માંગણી છે કે વિશ્વ આદિવાસી નવમી ઓગસ્ટે રજા જાહેર થાય, તો અમારી આપશ્રીને વિનંતી છે કે ભારત દેશની સંસદમાં આ અમારા પ્રશ્નોની ધારદાર રજૂઆત કરી અને રજા જાહેર કરાવો એવી આશા અપેક્ષા સાથે તમને અમે આ એક આવેદનપત્ર આપીએ છીએ. જય આદિવાસી.
સર, કયા મુદ્દાને લઈને આપ જિલ્લા કલેક્ટર કચેરી આવેલા અને એવું પણ જાણવા મળે છે કે આપણે સાંસદને પણ આ મુદ્દે રજૂઆત કરી છે?
આ વિશ્વ આદિવાસી દિવસ એ ભારતના આદિવાસી અને દુનિયાના આદિવાસી માટે ગૌરવવંતો દિવસ છે. એટલે અમારા આદિવાસી, નર્મદા જિલ્લાના આદિવાસીઓની અને પૂરા ભારત દેશના આદિવાસીઓની ઈચ્છા છે કે તે દિવસ રજા જાહેર કરવામાં આવે તો સરકારી કચેરીઓમાં, સ્કૂલ કોલેજોમાં નોકરી કરતા અધિકારી અને કર્મચારીઓ પણ આમાં આનંદ ઉલ્લાસથી ભાગ લઈ શકે. એના માટે એક આવેદનપત્ર નર્મદા જિલ્લા કલેક્ટરને રજા જાહેર કરાવવા માટે વિનંતી કરતું એક આવેદનપત્ર અમે અત્યારે આપ્યું છે. અને ભરૂચના સાંસદ સભ્ય શ્રી રાજપીપળામાં જ રહે છે, એટલે અમે એમને બી એક નકલ રવાના કરીને જણાવ્યું છે કે તમે સંસદની અંદર જાઓ છો તો સંસદમાં જઈને અમારા આદિવાસીઓની વાચા આપો, અમારા પ્રશ્નોને રજૂ કરાવો અને તાત્કાલિક અસરથી આ જ વર્ષે રજા નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી ગૌરવ દિવસે નિમિત્તે સરકારી કચેરીઓમાં જાહેર રજાઓ આપવામાં આવે તેવી તઈ ધારદાર રજૂઆત લોકસભામાં કરો એવી અમારી આશા અપેક્ષા સાથે એમને વિનંતી કરી છે.
આપનું નામ?
મહેશ વસાવા, પૂર્વ પ્રમુખ, રાજપીપળા નગરપાલિકા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.